હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે ધોરણ 4, વિષય અંગ્રેજી, એમાં યુનિટ-૪ અવર હેલ્પર્સ, એનો પાર્ટ 2 ભણીશું. પાર્ટ 1 આપણે ભાગ 1માં ભણી ગયા. ચલો, હવે પાર્ટ 2 ભણીએ. તેના માટે અંગ્રેજી પાઠ્યપુસ્તક, પેન્સિલ, ઇરેઝર સાથે રાખીએ અને પાઠ્યપુસ્તક ખોલીએ. ચલો, એમાં એક્ટિવિટી 4, નીચે આપેલા ચિત્ર જુઓ અને આપેલ ખાના પૂર્ણ કરો. તો આપણે ચિત્ર જોઈ અને ખાના પૂર્ણ કરવાના છે. તો પહેલું ચિત્ર છે પોસ્ટમેનનું. તો એમાં આપણે પોસ્ટમેનનો સ્પેલિંગ લખવાનો છે, POSTMAN, postman. બીજો સ્પેલિંગ છે બાર્બરનો. તો ચલો, બીજો સ્પેલિંગ ક્યાં આપેલો છે? તો કે છેલ્લે. તો લખો એમાં BARBER, barber. હવે ત્રીજો છે પોલીસમેન. તો લખો POLICEMAN, policeman. હવે ચોથું ચિત્ર છે ડૉક્ટરનું. તો ચલો, એમાં ડૉક્ટરનો સ્પેલિંગ લખીએ, DOCTOR, doctor. હવે 5, એ ફાર્મરનું ચિત્ર છે. તો ચલો, ફાર્મરનો સ્પેલિંગ લખીએ, FARMER, farmer. હવે છઠ્ઠું ચિત્ર છે ટીચરનું. તો લખો TEACHER, teacher. બરોબર લખાઈ ગયું? ચલો, હવે એના પછી એક્ટિવિટી 5, તમારા શિક્ષકની મદદથી Guess what is he she રમત રમો. તો આ રમત તમારે ઘરે રમવાની રહેશે. એક્ટિવિટી 6, તમારા એવા બે મિત્રોને શોધી કાઢો જેમને નીચે જણાવેલ વ્યવસાય ધંધામાં જોડાવાની ઈચ્છા હોય. તેમને નીચે મુજબના પ્રશ્ન પૂછો. Do you want to be a pilot? કે તારે પાયલોટ બનવું છે? જો એનો જવાબ યસ હોય તો વ્યવસાય ધંધા હેઠળ તેનું નામ લખો અને એમાંથી કોઈ પણના જવાબ યસમાં ન હોય તો વ્યવસાય ધંધા હેઠળ નોન એમ લખો. તો આ રમત તમારે ઘરે તમારા મિત્રો સાથે રમવાની રહેશે. એક્ટિવિટી 7, શિક્ષકની મદદથી વાર્તા વાંચો. ચલો, વાર્તા આપેલી છે શિયાળ અને બગલાની. તો હું વાંચું અને તમારે સાંભળવાનું રહેશે. Mr. Fox invite Miss Crane for supper one day. Mister Fox એટલે કે શિયાળે આમંત્રણ આપ્યું બગલાને કે તું મારી ઘરે જમવા આવજે એક દિવસ. સુપર એટલે ભોજન, એટલે કે જમવા આવજે. Oh, sure, thank you. ઓ હા, શ્યોર એટલે કે હા, thank you એટલે કે તારો આભાર, હું ચોક્કસ આવીશ.
Please come to my house today for supper. કે પ્લીઝ એટલે મહેરબાની કરીને તું મારી ઘરે જમવા આવજે. Miss Crane goes to Mr. Fox house. બગલો શિયાળની ઘરે ગયો. Yes, I am smell good. કે સુગંધ સરસ આવે છે. And I am hungry too. કે મને ભૂખ પણ લાગી છે. Please come in, Miss Crane. કે પ્લીઝ એટલે કે મહેરબાની કરી અંદર આવ. The supper is ready. ભોજન તૈયાર છે. Then begin to eat. Mr. Fox can eat from the dish, but Miss Crane cannot eat from the dish. કે એને જમવાનું આપ્યું થાળીમાં, પણ બગલો જમી શક્યો નહીં. I can not eat from a dish. કે હું આમાં જમી શકતો નથી. Oh, it's delicious. કે સ્વાદિષ્ટ ભોજન છે. બગલો તો ફટાફટ ડીશમાં હતો એટલે ખાઈ ગયો, પણ શિયાળ ડીશમાં હતો એટલે ખાઈ ગયો, પણ બગલાની તો ચાંચ લાંબી હોય તો એ ડીશમાં કેવી રીતે ખાઈ શકે? તો બગલો ખાઈ શક્યો નહીં. The next day, Miss Crane invite Miss Fox from supper. બીજા દિવસે બગલાએ શિયાળને જમવાનું કર્યું. Please come, Mr. Fox, supper is ready. કે તમે મારી ઘરે આવો. પ્લીઝ કમ એટલે તમે આવો. સુપર is ready એટલે ભોજન તૈયાર છે. Yes, it smell good. કે હા, સુગંધ પણ સરસ છે. I am hungry too. મને ભૂખ પણ લાગી છે. Oh no, it can not eat from a pot. કે ઓ નો એટલે ના, હું આમાં જમી શકતો નથી. પોટ એટલે કુંજો, કુંજામાં જમી શકતો નથી, કેમ કે શિયાળનું મોઢું કુંજાની અંદર જાતું નથી. Oh, it's delicious. મને બગલાની તો ચાંચ કુંજામાં જઈ શકે, એટલે બગલો તો ફટાફટ ખાઈ ગયો અને શિયાળને જમવાનું ન મળ્યું. પછી બગલો જોર જોરથી હસવા માંડ્યો, હા હા એમ કરીને હસવા માંડ્યો. પછી એક્ટિવિટી 8 આપેલી છે, જૂથમાં કાર્ય કરી આ વાર્તા ભજવો. તો તમારી ઘરે કોઈ એવા બે મિત્ર આવે તેની સાથે તમે વાર્તા ભજવી શકો છો. વાર્તામાંથી શું શીખવા મળ્યું તે તમારે તમારા મમ્મી પપ્પાને કહેવાનું, બરોબર ને? હવે આપણે આગળના વિડીયોમાં યુનિટ 5 ભણીશું, ત્યારે આપણે પાછા મળીશું. જય હિન્દ, જય ભારત.